મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા અપ્રમાણિક અધિકારીઓ સામે ફરજિયાત નિવૃત્તિનો કોરડો વીંઝવામાં આવી રહ્યો છે. છેલ્લા એક જ અરસામાં અનેક અધિકારીઓને તેમની સામે ફરિયાદોને ધ્યાને લઈ બરતરફ અથવા ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવ્યા છે. હવે આવી કાર્યવાહી વડોદરામાં કલેક્ટર બીજલ શાહ અને નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બી એસ પ્રજાપતિ દ્વારા હાથ ધરવામાં આવી છે. સરકારી ફરજ ઉપર સતત ગેરહાજર રહેનારા ત્રણ કર્મચારીને ઘરે બેસાડી દેવામાં આવ્યા છે, જેમાં કરજણ મામલતદાર કચેરીના કારકુન હિરેન કોડિયાતર અને ડેસર મામલતદાર કચેરીના મહેસૂલી તલાટી વિજય મહેરિયા લાંબા સમયથી ફરજ ઉપર ગેરહાજર રહેતા હતા. આ બાબતને ધ્યાને રાખીને બંને સામે ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ રિપોર્ટના આધારે બંને કર્મચારીઓને બરતરફ કરવામાં આવ્યા છે. એ જ પ્રકારે ભાવિકા પરમાર નામના મહેસૂલી તલાટી છેલ્લા બે વર્ષથી સતત ગેરહાજર રહ્યા હતા. તેમને નોટિસ આપવા છતાં તેનો જવાબ કરવાની તસદી સુદ્ધા લીધી નહોતી. છેલ્લે આપવામાં આવેલી નોટિસનો પણ જવાબ ના આપતા અંતે તેમને પણ ફરજ મુક્ત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ફરજમાં બેદરકારી દાખવનારા કેટલાક કર્મચારીઓ સામે પણ પગલાં તોડાઈ રહ્યા છે.
કરજણ મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા શ્રી હિરેન કોડિયાદર અને સાવલી પ્રાંત ડિવિઝનમાં, એટલે કે સાવલી અને દેસરની અંદર ફરજ નિભાવતા ભાવિકા પરમાર તલાટી અને મહેરિયાજી વિજય મહેરિયાજીને સતત ગેરહાજર હોવાના કારણે ખાતાકીય તપાસના અંતે માન્ય કલેક્ટર શ્રી બીજલ શાહ સાહેબે શિસ્ત અને અપીલના નિયમોની જોગવાઈ મુજબ એમને રૂખસત આપવામાં આવી છે, એમને નોકરીમાંથી મુક્ત કરવામાં આવ્યા છે.